પૂર આવ્યું, પૂરમાં અલગ અલગ નુકસાન થયું. આ નુકસાન અંતર્ગત અલગ અલગ જગ્યા પર ચોપડા પણ લોકોના તણાઈ ગયા, એટલે કે શિક્ષણ સામગ્રી પણ તણાઈ ગઈ. હવે એ આપવાનું સેવા કોણ કરશે, ભગીરથ કાર્ય કોણ કરશે? મિત્રો, Vadodara શહેરના શ્રવણ તરીકે જેની ઉપમા આપવામાં આવે છે તેવા નીરવભાઈ ઠક્કર દ્વારા શહેરના પૂરગ્રસ્ત વિસ્તારોમાં જે લોકો શિક્ષણ સામગ્રી ખોવી દીધી છે, એટલે કે તણાઈ ગઈ છે, તેવા લોકોને શિક્ષણ સામગ્રી આપવામાં આવી રહી છે. સરકારી શાળામાં ભણતા વિદ્યાર્થીઓને શિક્ષણ સામગ્રી આપવાનું એક ભગીરથ કાર્ય કરવામાં આવ્યું છે. મિત્રો, મોટું નુકસાન જ્યારે પૂરમાં થયું હોય ત્યારે પૂરગ્રસ્ત લોકોએ શિક્ષણ સામગ્રી પણ અમુક લોકોની તણાઈ ગઈ છે, તેવામાં શ્રવણ સેવા ફાઉન્ડેશન સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયું છે. પાંચ હજારથી વધુ ચોપડા અને શૈક્ષણિક કીટ એકત્ર કરવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. કુદરતી આપદા ત્યારબાદ આટલું મોટું શિક્ષણનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ સંભવિત પ્રથમ કિસ્સો હોય ત્યાં સંસ્થા એટલે કે શ્રવણ સેવા ફાઉન્ડેશન. મિત્રો, શ્રવણ સેવા ફાઉન્ડેશનના નીરવભાઈ ઠક્કર જણાવે છે કે શ્રવણ સેવા ફાઉન્ડેશન છેલ્લા સાડા ત્રણ વર્ષથી જરૂરિયાતમંદ લોકોને નિયમિત મદદ કરી રહ્યું છે. તાજેતરમાં શહેર જિલ્લામાં ભયાનક પૂરની પરિસ્થિતિ છે, જેમાં મોટું નુકસાન પણ થવા પામ્યું છે. લોકોને મદદરૂપ થવા માટે સરકાર અને તેમનાથી થતા પ્રયત્નો પણ કરવામાં આવી રહ્યા છે. મિત્રો, સરકારી શાળામાં ભણતા વિદ્યાર્થીઓ દ્વારા ચોપડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
જો બેટા, તું ટેન્શન ના લઈશ. શું થયું? ચોપડા ભીના થઈ ગયા? શ્રવણ સેવા ફાઉન્ડેશન તારા જોડે છે, ટેન્શન ના લેતો. તમને મિત્ર જણાવતા એવું થાય છે, જ્યારે Vadodara શહેરમાં ખૂબ જ પૂર આવ્યું, વિનાશ થયું, તો પૂરમાં સૌથી વધુ નુકસાન ઘર વખરી સામાનનું ને એનું થયું. પણ જે બાળકો જે સ્કૂલમાં ભણી રહ્યા છે, સરકારી શાળામાં ભણી રહ્યા છે, તેમના ચોપડા બી ખૂબ જ ભીના થઈ ગયા. તે માટે શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા જે સરકારી સ્કૂલમાં ભણતા હોય તેવા બાળકોને એક ડઝન ચોપડા અને શૈક્ષણિક કીટ આપવાનો નિર્ણય લીધેલો છે.